તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના બંગલામાં વિવાદમાં ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ કે જેમણે પ્રતિક્રિયા આપી છે. બંગલો ખાલી કરવાને લઈને ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલે કહ્યું કે પૂર્વ વાઇસ ચાન્સેલર વિજયકુમાર શ્રીવાસ્તવે બંગલો ખાલી કરવા માટે સમય માંગ્યો હતો. અમે તેમને 15 ફેબ્રુઆરીનો સમય આપ્યો, પછી તેમણે 15 માર્ચ સુધીનો સમય માંગ્યો હતો, પરંતુ આજ સાંજ સુધીમાં આ નિર્ણય લેવાઈ જશે કે બંગલો ખાલી કરાવવો કે નહીં. સાથે જ તેમણે વોટ્સએપ ગ્રુપમાં પૂર્વ વાઇસ ચાન્સેલરની હાજરીને લઈને પણ વાત કરી. તેમણે કહ્યું કે વોટ્સએપ ગ્રુપમાંથી પણ તેમને દૂર કરવાને લઈ આજ સાંજ સુધીમાં નિર્ણય લેવાઈ શકે છે. મહત્વનું છે કે સાંસદ હેમાંગ જોશીએ પૂર્વ વાઇસ ચાન્સેલરને બંગલો ખાલી કરવા માટે વિજયકુમાર શ્રીવાસ્તવને ઈમેલ પણ કર્યો હતો.
પ્રથમ લેટર અમને મળ્યો હતો અને ત્યાર પછી આ વિષયને અમે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં લીધું હતું અને બોર્ડ ઓફ મેનેજમેન્ટે એમના 15 ફેબ્રુઆરી સુધી ખાલી કરવા માટેનું એક કાગળ કરવા કીધું હતું. કાગળ અમને આપ્યો અને ત્યાર પછી એમનો ફરીથી લેટર આવ્યો કે એમના દીકરાની પરીક્ષા હોવાને લીધે અમને 15 માર્ચ સુધી આપો. પણ વિષયને જોતા અમે એના માટે જેટલો પ્રયત્ન કરી રહ્યા છે કે જેટલું વહેલું થાય એટલે હા એમનો હા એટલે એના માટે અમે પૂરેપૂરી કાર્યવાહી કરી રહ્યા છે. આજે સમયસર અમારે એક ઓફિસર બહાર છે, આવે એટલે આજે સાંજે એની પૂરતી કાર્યવાહી અમે કરવા. એમને અમે વિનંતી કરી હતી અને હવે પછી જે કંઈ નિર્ણય લેવાશે અમે સાંજ સુધી અમારા અધિકારી આવે એટલે નિર્ણય લઈશું.